જેતપુરમાં ઉદ્યોગોનું કેમિકલયુક્ત પાણી પોરબંદરના દરિયામાં ઠાલવવાની યોજના મામલે લોકસુનાવણી યોજાનાર હોવાની જાણ ખારવા સમાજને થતાં સમાજના વાણોતની અધ્યક્ષતામાં ઇમરજન્સી બેઠક મળી હતી અને આ મામલે આગામી રણનીતિ ઘડવા અંગે ચર્ચાઓ કરાઈ હતી. જેતપુરના પ્રિન્ટિંગ તથા ડાઇંગ એકમોનું ગંદુ પ્રદૂષિત પાણી તથા કેમિકલ કચરો સીટીપીના ટ્રીટ કર્યા બાદ એકસો દસ કિલોમીટર દૂર પાઇપલાઇન દ્વારા પોરબંદરના દરિયામાં વહાવવાની રૂપિયા છસો પંચોતેર કરોડની યોજનાને રાજ્ય સરકારે મંજૂરી આપી હતી. આ મામલે આગામી તારીખ ત્રીસના રોજ બપોરે બાર વાગ્યે પોરબંદરના વિલા સર્કિટ હાઉસ ખાતે લોક સુનાવણી યોજવાનું આયોજન થયું હોવા અંગે ખારવા સમાજને સોશિયલ મીડિયા મારફત જાણ થતાં સમસ્ત ખારવા સમાજની ઇમરજન્સી બેઠકનું આયોજન કરાયું હતું. પંચાયત મંદિર ખાતે સમાજના વાણોત પવનભાઈ શિયાળની આગેવાનીમાં મળેલી આ બેઠકમાં તેઓએ જણાવ્યું હતું કે આ યોજના રદ ઠરાવવા સૌએ સાથે રાખી મક્કમતાથી લડત આપવામાં આવશે, કારણ કે આ પ્રોજેક્ટના કારણે માત્ર પોરબંદર જ નહીં પરંતુ સોમનાથથી દ્વારકા સુધીની દરિયાઈ પટ્ટીની સમગ્ર દરિયાઈ જીવસૃષ્ટિને નુકસાન થશે અને સાગરખેડુ જ નહીં પરંતુ ધરતીપુત્રોની પણ જમીન બંજર બની જશે. આથી આ પ્રોજેક્ટ કોઈ પણ ભોગે રદ થવો જોઈએ. આવતીકાલે આ મામલે વિવિધ વેપારી સંસ્થાઓ, જ્ઞાતિ સંગઠનો પણ સંપર્ક કરી તેમની સાથે બેઠક યોજી આ લડત અંગે રણનીતિ ઘડવામાં આવશે, કારણ કે મત્સ્ય ઉદ્યોગ એ દરિયાઈ પટ્ટી પર જીવાદોરી સમાન છે. તેને નુકસાન થશે તો તેની અસર દરેક વ્યવસાય પર પડશે. આથી દરિયો ક્યારેય દૂષિત થવા દેવામાં નહીં આવે. બોટ એસોસિએશનના પ્રમુખ મુકેશભાઈ પાંજરીએ જણાવ્યું હતું કે માત્ર ખારવા સમાજ નહીં પરંતુ તમામ સમાજ, તમામ વ્યવસાયને સીધી કે આડકતરી રીતે નુકસાની કરનાર આ પ્રોજેક્ટ અંગે જાહેર લોક સુનાવણી યોજાવાની હોવા છતાં પણ ખારવા સમાજ કે અન્ય કોઈ સંસ્થાઓને પણ આ અંગે જાણ કરવામાં આવી નથી, જેને લઈને પણ આગેવાનોમાં ભારે આક્રોશ જોવા મળે છે અને લોક સુનાવણીમાં આ યોજનાનો સૌએ સાથે રાખી ઉગ્ર વિરોધ કરવા નિર્ણય લેવાયો છે. બેઠકમાં ખારવા સમાજના વાણોત પવનભાઈ શિયાળ, પંચ પટેલ ટ્રસ્ટીઓ, બોટ એસોસિએશનના પ્રમુખ મુકેશભાઈ પાંજરી, પિલાણા એસોસિએશનના પ્રમુખ ભાસ્કરભાઈ પાંજરી સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને પ્રોજેક્ટ સામે લડત ચલાવવા ચર્ચા કરાઈ હતી અને જરૂર જણાયે ઉગ્રથી અતિ ઉગ્ર આંદોલન કરીને પણ દરિયાને ક્યારેય પ્રદૂષિત થવા નહીં દેવાય તેવો નિર્ણય પર લેવાયો હતો. નિપુલ પોપટ, Porbandar Times.
શું વિરોધ છે તમારો?
અમને સૂત્રથી જાણ થઈ છે કે ભાઈ ત્રીસ એકના બે હજાર ચોવીસ બાર વાગે આપણે સર્કિટ હાઉસ વિલાએ આપણે લોક સુનાવણી હાથ ધરવામાં આવી છે જેતપુરની. અમને સૂત્રથી ખ્યાલ પડ્યો છે અને આ જે છે અત્યાર સુધી અમને તો આશ્વાસન દેતા હતા, પણ હવે તો અમને અંધારામાં પણ રાખીને અમારી સાથે છેતરપિંડી એવું થાય છે, એવું લોક સાબિત થાય છે. કેમ કે આ આજે જેતપુરનો પ્રશ્ન છે એટલો ગંભીર છે, આપ સૌને કેમ ખ્યાલ છે.
હવે તમારું શું આયોજન છે? તમે લોકો શું કરવાના?
હવે અમે આજ કાલમાં કાલની તારીખમાં અમે અમારી મિટિંગો લેશું અને અન્ય વિવિધ સમાજો સાથે અમે અપીલો કરશું કે ભાઈ આને આપણે કઈ રીતે આપણે આગળ વધારી અને આનો નિવેદ દરેક રાજકીય પક્ષને પણ અમે આમાં જોડશું કે ભાઈ આના અમારો વિરોધ કરો અને સાથે કે ભાઈ આ જેતપુરનું પાણી છે એને અમે રોકી શકીએ એનાથી.
થોડા સમય પહેલા મુખ્યમંત્રીને પણ મળ્યા હતા, ત્યારે શું?
મુખ્યમંત્રીની સાથે પણ એને આપણે ખાલી દિલાસો ખાસ આપણે કીધું હતું કે ભાઈ કે આ તમને વિશ્વાસમાં લીધા વગરનું અમે આ પગલું નહીં ભરીએ. પણ અત્યારે તો એવું લાગે છે ભાઈ સીએમનું પણ નથી રાખતા અને સીએમને પણ અમને કહેવું પડે કે ભાઈ આજે અમારી સાથે પણ એક છેતરપિંડી જેવું થાય છે એવું અમને સાબિત થાય છે અંધારામાં રાખીને. મારે દરેક અમારે ચેમ્બર કોમર્સ છે, chamber of district commerce, chamber of commerce છે, દરેક સંસ્થાઓ વિવિધ નાની મોટી સંસ્થાઓ છે, સમાજો છે, એની સાથે અમે અને સ્વતઃ લોક અમને વિરોધ થયો હતો અને આની પછીનો પણ અમને આગ્રહ એ આગ્રહ છે એવો કે ભાઈ બધાને અપીલ કરું છું કે ભાઈ દરેક સંસ્થાઓને સાથે જ આમાં જોડાઈ અને આનો વિરોધ દર્શાય અને આપણે જે લોક સુનાવણી છે એ આપણી લોક સુનાવણીને માન રાખીને આ પ્રોજેક્ટ છે આખે આખો એ રદ થઈ જાય.
મુકેશભાઈ, જે લોક સુનાવણીનું આયોજન કર્યું છે જેતપુર પ્રશ્ને, શું કહેશો?
જે લોક સુનાવણીનું જેતપુરના પાણી વિશેની લોક સુનાવણીનું અમને પણ અહીં એક સોશિયલ મીડિયા દ્વારા સમાચાર મળ્યા. સત્તાવાર અમને કોઈ પણ આની માહિતી છે નહીં. આ જે જીપીસીબી કે જે કોઈ આ લોક સુનાવણી આયોજન કર્યું, ખરેખર તો સૌથી વધુ જો ઇફેક્ટ થતી હોય તો માછીમાર સમાજને થઈ રહી છે, તો એના માટે માછીમારને અગાઉથી જાણ કરે તો આ વ્યાજબી હતું. પણ આ માછીમારોને ગુમરાહ કરી અને આ લોક સુનાવણી કરીને આ કાર્ય પાર કરવાની જે કોશિશ ચાલી રહી છે એને માછીમાર ઉગ્રથી ઉગ્ર વિરોધ આમ દર્શાવે છે અને આ લોક સુનાવણી માટે જે પણ પગલાં લેવામાં આવશે એ અમે લેશું. આ લોક સુનાવણી અમને જરાય પણ અહીંયા મંજૂર નથી.
આ લોકસભાની કઈ જગ્યાએ છે ને કઈ તારીખે છે?
લોક સુનાવણી ત્રીસ જાન્યુઆરી બે હજાર ચોવીસ વિલા સર્કિટ હાઉસ ઉપર છે એવું અમને સૂત્રો દ્વારા જાણવા મળેલ છે.